બનાસકાંઠા જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું. ત્યારે મોઢેરા ખાતે મુખ્યમંત્રીના હસ્તે યાના પટેલને અઢી લાખનું ઇનામ આપી સન્માનિત કરાઈ હતી.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ગત ડિસેમ્બરમાં યોજાયેલી સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં રાજ્યના પંદર લાખથી વધુ પ્રતિસ્પર્ધીઓએ ભાગ લીધો હતો, જેમાં બહેનોમાં પાલનપુરની યાના પટેલે સમગ્ર ગુજરાતમાં પ્રથમ નંબરે વિજેતા બનીને બનાસકાંઠા જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. ત્યારે ગત રોજ મોઢેરા ખાતે સૂર્ય નમસ્કારના કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રીના હસ્તે યાના પટેલને રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખનું ઇનામ આપીને સન્માનિત કરાઈ હતી.
આ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ સૂર્ય નમસ્કારની કોમ્પિટિશન ચાર તબક્કામાં હતી. તે પહેલું હતું વોર્ડ લેવલ, તાલુકા લેવલ, જિલ્લા લેવલ અને ચોથું હતું ગુજરાત લેવલ હતું. તેથી મારો તેમાં પ્રથમ રેન્ક આવ્યો હતો અને મોઢેરા સૂર્ય મંદિરના આ પહેલાં નવા વર્ષે જ મારો ફર્સ્ટ રેન્ક આવ્યો હતો અને ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ એમના હસ્તે મને ઇનામ મળ્યું હતું. અને તે મારા માર્ગદર્શન છે સ્મિતાબેન જોશી, તેમણે મને બહુ જ સપોર્ટ કર્યો અને મારો પ્રથમ પ્રથમ રેન્ક આવ્યો, તેથી હું યોગ ગુજરાત યોગ બોર્ડનો આભાર માનું છું.
દીકરી યાના પટેલની સિદ્ધિ બદલ તેના પિતાએ પણ ખુશીની લાગણી વ્યક્ત કરી હતી. યાના પટેલે ગ્રામ, તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ રોકડ રકમના ઇનામો જીતીને બનાસકાંઠા જિલ્લાનું ગૌરવ વધાર્યું છે.
યાનાએ સૂર્ય નમસ્કારની જે સ્પર્ધા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોજાઈ હતી તેમાં પાર્ટિસિપેટ થઈ અને રાજ્ય કક્ષા સુધી પહોંચી અને પ્રથમ નંબરે વિજેતા થઈ. આ સ્પર્ધામાં કુલ રાજ્યના પંદર લાખ પ્રતિસ્પર્ધીઓએ ભાગ લીધેલો હતો, જેમાં પાલનપુરની અને બનાસકાંઠાને ગૌરવ અપાવતી યાના પટેલ આખા રાજ્યમાં પ્રથમ નંબરે મેળવી અને વિજેતા બની છે. ઉપરાંત આ જે સૂર્ય નમસ્કારની સ્પર્ધા થઈ અને આજે એક એક બે હજાર ચોવીસના રોજ ગુજરાતમાં કુલ એકસો આઠ જગ્યાએ આ સ્પર્ધા થઈ અને એક સાથે સૂર્ય નમસ્કારનો એક વૈશ્વિક રેકોર્ડ બનાવી અને ગિનિસ બુકમાં પણ નામ નોંધાયું છે. એ બદલ આપણા ગુજરાત માટે આપણને ખૂબ ખૂબ ગૌરવ હોવું જોઈએ. અને મોઢેરા સૂર્ય મંદિર ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી હસ્તે એને આજે ઇનામ મળ્યું છે અને અમે પરિવાર વતી ખૂબ ખૂબ આનંદિત છીએ કે આજે એક બનાસકાંઠાનું નામ આખા ગુજરાતમાં ગૌરવવંતું કર્યું છે.
બે હજાર ચોવીસના નવા વર્ષના પ્રારંભે ગુજરાતે સમગ્ર દુનિયામાં એક સાથે લાખોની સંખ્યામાં સૂર્ય નમસ્કાર કરીને ગિનેસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન નોંધાવ્યું છે. ત્યારે મોઢેરામાં રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના લોકો જોડાયા હતા, જ્યાં પાલનપુરની યાના પટેલને રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખના ઇનામ સાથે પ્રશસ્તિપત્ર આપીને સન્માનિત કર્યા હતા. રાજ્ય કક્ષાએ બનાસકાંઠા જિલ્લાનું નામ પણ ગુંજતું થયું છે.
કરજણ બજાર સમિતિના માધ્યમથી સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી શરૂ કરાઈ છે. માવઠાને લઈને ખેડૂતોના મહામૂલા કપાસના પાકને ભારે નુકસાન પહોંચ્યું હતું. જોકે ખેડૂતોના